ગુજરાતમાં ધર્માંતરણનો ધંધો ચાલી રહ્યો છે. ગુજરાતના અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં ચાલતી આ બદીને રોકવા માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે, પણ કેટલાક લોકો પોતાની મનસાને પૂરી કરવાના સતત પ્રયત્નો પણ કરી રહ્યા છે. આ ઘટનામાં પોલીસે ઝડપેલા મુખ્ય આરોપી સ્ટીવન મેકવાનના મોબાઈલ, લેપટોપની તપાસ દરમિયાન પોલીસને દોઢ લાખ જેટલી ફાઇલો મળી આવી છે અને જેમાં સ્ટીવન gujarat થઈ નેપાળ સુધી આ ખ્રિસ્તી ધર્માંતરણની ગેમમાં સંડોવાયેલો હોવાના પુરાવા પણ મળી આવ્યા છે. હાલ સ્ટીવન ખેડા પોલીસના રિમાન્ડ હેઠળ છે, જે રોજે રોજ નવા નવા ખુલાસા કરી રહ્યું છે. ત્યારે સ્ટીવને અત્યાર સુધી કેટલા લોકોનું ધર્માંતરણ કરાવ્યું, કોણ તેને આ કામ માટે આર્થિક મદદ પૂરી પાડતું, કયા દેશમાંથી કયા લોકો સ્ટીવન સાથે સંકળાયેલા છે તેવી અન્ય બાબતોની ઊંડાણપૂર્વકની તપાસ હાલ નડિયાદ પોલીસ કરી રહી છે. સાથે જ આપને જણાવી દઈએ કે નવમી સપ્ટેમ્બરના રોજ નડિયાદ શહેરના રામ તલાવડી વિસ્તારમાં આવેલા એક મકાનમાં ખ્રિસ્તી ધર્માંતરણની કાર્યવાહી ચાલતી હોવાની બાતમી પોલીસને મળી. ફરિયાદના આધારે પોલીસે સ્થળ પર પહોંચી તપાસ કરતા સ્ટીવન મેકવાન અને તેની સાથે જોડાયેલા કેટલાક લોકો ઘરમાં જ ધર્માંતરણ કરાવતા હોવાની વિગતો પ્રાપ્ત થઈ. પ્રથમ તબક્કે તો સ્ટીવન અને તેના મળતિયાઓએ અહીંયા ફક્ત ધાર્મિક સંદેશ ચાલી રહ્યો છે તેવો ડહોળ કર્યો. ગુજરાતના દાહોદ, તાપી અને અન્ય આદિવાસી વિસ્તારમાંથી ઓગણસાઠ જેટલા લોકોને નડિયાદ ખાતે લાવવામાં આવ્યા અને જેમાંથી નવ તો સગીર હતા. આ લોકોને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવાની પ્રક્રિયા ચાલતી જ હતી કે ત્યાં પોલીસ પહોંચી ગઈ અને નડિયાદમાં ચાલતા આ આંતરરાષ્ટ્રીય રેકેટની પોલ ખોલી નાખી. હવે ધર્માંતરણનું કનેક્શન નડિયાદથી નેપાળ સુધી કેવી રીતે પહોંચ્યું તે અમે આપને બતાવીએ. સ્ટીવનના એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં અનેક ટ્રાન્ઝેક્શન થયા છે. દેશ વિદેશમાંથી એક કરોડ કરતા વધારે રકમના ટ્રાન્ઝેક્શન થયા છે. સ્ટીવન રિસ્ટોરેશન રિવાઇવલ બાઇબલ નામની જે સંસ્થા ચલાવે છે, આ સ્ટીવનની સંસ્થાનું રજીસ્ટ્રેશન પણ નથી. સંસ્થાનું કોઈ જ નેશનલાઇઝ બેંકમાં અકાઉન્ટ પણ નથી. સ્ટીવન પાસેથી પોલીસે દોઢ લાખ જેટલા ડેટાબેઝ પણ મળી આવ્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. સ્ટીવનનું ધર્માંતરણનું નેટવર્ક અહીંયા જોઈએ તો તે વડોદરા, દાહોદ, ફતેપુરા, સુરત ગ્રામ્યમાં ફેલાયેલું છે. વ્યારા, સુખસર, રાજસ્થાન, ગ્વાલિયર, મહારાષ્ટ્રમાં તેને આ ફેલાવાની જાળ હતી. પંજાબ, હરિયાણા, નાગપુર, ઓરિસ્સા, આંધ્રપ્રદેશ અને નેપાળમાં પણ તેનું આ નેટવર્ક ખૂબ જ ઊંડાણપૂર્વકનું ફેલાયેલું છે. સ્ટીવને વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર પચીસમાં છ થી સાત વખત નેપાળની મુલાકાત પણ લીધી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે.
આ સાથે જ આપને હવે આખી વિગતો જે સામે આવી રહી છે તેના વિશે વધુ ઊંડાણપૂર્વક માહિતી આપીએ તો નડિયાદમાં ચાલતી ધર્મ પરિવર્તનની પ્રવૃત્તિને લઈને પોલીસે ફરિયાદ નોંધાયા બાદ હવે રહી રહીને નડિયાદ મહાનગરપાલિકા પણ એક્શનમાં આવી છે. અત્યાર સુધી ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં રહેલી નડિયાદ મહાનગરપાલિકા સ્ટીવનના ઘરનું દબાણ દેખાયું ન હતું, પરંતુ પોલીસ ફરિયાદ અને હિન્દુ સંગઠનોની રજૂઆત બાદ કોર્પોરેશનને આ દબાણ ધ્યાનમાં આવ્યું છે અને સ્ટીવનને ભાડાના મકાનમાં કરેલા દબાણ અને શેડ સાત દિવસમાં હટાવી લેવા ઘરની બહાર સૂચના પણ લગાવવામાં આવી છે. ત્યારે હિન્દુ સંગઠનો કોર્પોરેશનની આ કામગીરીથી પણ નારાજ છે. હિન્દુ સંગઠનોનું કહેવું છે કે જ્યારે સ્ટીવન ખોટા કામ કરતો હતો તે સાબિત થઈ ગયું, તેના ઘરની બહાર ધર્માંતરણની વૃત્તિ માટે ગેરકાયદેસર શેડ બનાવ્યો હોવાનું પણ સાબિત થઈ ગયું, ત્યારે કોર્પોરેશન શા માટે મકાન માલિકને ખુલાસો કરવા માટે પણ હજી વધારાના સાત દિવસ આપી રહ્યું છે? કેમ તાત્કાલિક આ દબાણ હટાવવામાં નથી આવી રહ્યું? તેવા સવાલો હાલ હિન્દુ સંગઠનો ઉઠાવી રહી છે. હવે તમને સવાલ એ થતો હશે કે ધર્માંતરણ કરાવવામાં આવતું હશે. બાપ્તિસ્મા એટલે કે વ્યક્તિને પાણીમાં ડૂબકી મારવાની જે વિધિ છે, જે રીતે હિન્દુઓ કુંભના મેળામાં નદીમાં ડૂબકી મારી નદીનું પવિત્ર જળ માથે ચડાવી પવિત્ર થયાની અનુભૂતિ મેળવતા હોય છે, તેવી જ રીતે ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરાવતા સમયે પાણીમાં ડૂબકી મારવાની આ એક વિધિ છે, જેને બાપ્તિસ્માની વિધિ કહેવામાં આવે છે અને આ વિધિ ફરજિયાત કરવાની હોય છે. ખ્રિસ્તી ધર્મ અંગીકારની વિધિમાં બાપ્તિસ્માની વિધિ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વિધિ જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી વ્યક્તિ ખ્રિસ્તી બનતો નથી. જેથી ધર્મ પરિવર્તનનો ધંધો ચલાવતા સ્ટીવન જેવા લોકો આ વિધિ કરાવવા માટે કોઈ પણ સ્થળ અને કોઈ પણ ચીજ વસ્તુનો ઉપયોગ કરતા હતા. મળતી વિગતો અનુસાર ઘરમાં અનાજ ભરવાના પીપળામાં પાણી ભરી કોઈ પણ સ્થળે નદીના પાણીમાં, ઘરમાં બનાવેલા પાણીના કુંડમાં જેવા જુદા જુદા સ્થળો પર આ વિધિ કરાવવામાં આવતી. પોલીસને આ વિધિને લગતા ઘણા બધા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ પણ મળી આવ્યા હોવાની હાલ વિગતો પ્રાપ્ત થઈ છે.
નડિયાદમાંથી જે ધર્માંતરણની પ્રક્રિયા બહાર આવી હતી, જેને લઈ પોલીસે સિરિયસ બનીને આખા જે ઘટનાક્રમ હતો તેની તપાસ કરી અને જે સ્ટીવન મેકવાન અમે તમને પહેલા દિવસથી બતાવ્યા હતા એ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી તપાસ હાથ ધરી હતી. આ એ જ સ્ટીવન મેકવાન છે જે તે દિવસે વાત કરતા હતા કે તેઓ કોલેજ ચલાવે છે અને લોકો તેમના ત્યાં સ્વયંભૂ આવે છે અને ધર્મનું જ્ઞાન લે છે. એ વખતે તેમને એવી વાત ચલાવી હતી કે તેઓ ત્યાં કને લોકોની સાથે ધાર્મિક સંવાદ કરે છે, પરંતુ પોલીસની જે ડિટેલ ઇન્વેસ્ટિગેશન થઈ તેમાં હકીકત બહાર આવી ગઈ છે અને આ વ્યક્તિ ધર્માંતરણની પ્રવૃત્તિ કરતો હોવાનું આજે સ્પષ્ટ થયું છે. પોલીસે તેમના બેંક એકાઉન્ટની તપાસ કરી છે, અત્યાર સુધી જેટલી પણ તેમને આ શિબિરો કરી તે તમામ બાબતની તપાસ કરી છે અને સાત જેટલી બેચમાં તેઓએ લોકોનું ધર્માંતરણ કર્યું હોવાનું બહાર આવ્યું છે. તેના બેંક એકાઉન્ટમાંથી એક કરોડથી વધુની રકમ પણ મળી છે. સ્પષ્ટ થઈ ગયું છે કે નડિયાદ એ એક સમયે હબ બન્યું હતું ધર્માંતરણનું, પરંતુ હવે પોલીસે તેના સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. Yoginderji, news capital, Kheda.